અંબાજી મંદિર, અંબાજી ચોક આણંદ થી અંબાજી સુધી પગપાળા સંઘ નીકાળવામાં આવ્યો હતો. આ સંઘમાં આણંદથી અંબાજી સુધી ચાલતા રથ લઈને જાય છે. આ સંઘમાં અંદાજિત નાના બાળકોથી લઈને મોટા સુધીના 120થી વધુ ભાવિ ભક્તો જોડાયા હતા. અંબાજી ચોક દ્વારા છેલ્લા 30 વર્ષથી રથ લઈ જવામાં આવે છે. આ વર્ષે પણ ચાર 52 ગજની ધજા અને ચાર નાના ધજા લઈ જવામાં આવી છે. ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે અને બધા જ ભક્તો ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. આ વર્ષ પણ દર વર્ષની જેમ ઉત્સાહપૂર્વક ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના દર્શન પણ લીધા હતા.
અંબે. મારું નામ પ્રવીણસિંહ સોમાભાઈ વાઘેલા છે. અમે આણંદના છે, અંબિકા ચોક અંબાજી મંદિર. આ અંબાજી મંદિર પર, અંબાજી મંદિર તરફથી જે માતાજીનો રથ છે તે અમે લઈને અંબાજી ચાલતા જઈ રહ્યા છે. અને એમાં અમારી જોડે ચાર મોટી 52 ગજની ધજાઓ અને ચાર નાની ધજાઓ છે અમારી પાસે. અને અમે આણંદથી છે, બીજું કે આણંદથી અંબાજી જઈ રહ્યા છે અને અમારા અંબાજી મંદિરમાં 30 વર્ષથી જઈ રહ્યા છે. એમાં પદયાત્રીઓ છે, નાના મોટા બધા છોકરાઓ થઈને પદયાત્રી સંખ્યા 110 છે આપણી.